કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભ્રષ્ટાચાર કરીને પ્રજાની સાથે અન્યાય કરતા હોય, પરંતુ આવનારા દિવસોની અંદર એ પ્રજાનો જે આક્રોશ છે એ કોંગ્રેસની પડખે ત્યારે ઊભો રહેશે જ્યારે આપણે આપણી લડાઈ વધુ તાકતવર બનાવશું અને વધુ લોકોને આપણી લડાઈમાં સાથે જોડશું. છેલ્લા દસ વર્ષથી બે હજાર ઓગણીસની લોકસભા હોય, બે હજાર ચૌદની લોકસભા હોય, કોંગ્રેસ પક્ષના ગુજરાત રાજ્યમાં એક પણ સાંસદ ચૂંટાતા નહોતા. શક્તિસિંહજીના માર્ગદર્શનમાં આપણે ખાતું ખોલાયું અને આવનારા દિવસોમાં આપણી જે લડાઈ છે વધારે આગળ વધારવાની છે. આદરણીય રાહુલ ગાંધીજી ગુજરાત રાજ્યને પાયલોટ પ્રોજેક્ટ બનાવીને સંગઠન સૃજનના અભિયાનના માધ્યમથી સંગઠનને શક્તિ આપવાનો નિર્ધાર કરીને બેઠા છે. સંસદના ફ્લોર ઉપર પાર્લામેન્ટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પડકાર ફેંક્યો છે કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં અમે સત્તા પરિવર્તન કરીને બતાવશું, પરંતુ એ શક્ય ત્યારે બનશે કે જ્યારે આપણે સૌ રોડ ઉપર રોડ ઉપર નીકળી અને આવનારા દિવસોની સામે આ સરકારની સામે આક્રમક મોરચો માંડશું. માત્ર આપણા કાર્યક્રમો એ કોઈ વિધિ કરવા પૂરતા કાર્યક્રમો નહીં, પરંતુ આજે સમગ્ર ગુજરાત રાજ્યના શહેરોની વાત કરીએ, રાજકોટ હોય તો ટીઆરપી ગેમ ઝોન કાંડ જેવા બનાવ બનતા હોય, સુરત હોય તો તક્ષશિલા કાંડ જેવા બનાવ બનતા હોય, દરેકે દરેક જગ્યાએ શહેરી વિકાસ મંત્રાલય ખાડે ગયું છે અને ભાવનગર પણ એમાંથી બાકાત નથી.